આગામી 7 જુલાઈએ ભગવાન જગન્નાથની 147મી રથયાત્રા યોજાવાની છે. આપણે સૌ જાણીએ છીએ કે અમદાવાદમાં ભવ્યાતિ ભવ્ય રથયાત્રા યોજાય છે. આ વર્ષે પણ રથયાત્રાની તડામાર તૈયારી શરૂ થઈ ગઈ છે. પણ શું તમે જાણો છો કે અમદાવાદમાં રથયાત્રાનો પ્રારંભ ક્યારે થયો? રથયાત્રાની શરૂઆત કોણે કરી? સરસપુર ભગવાનનું મોસાળ કેવી રીતે બન્યું? ભગવાન જગન્નાથજીની રથયાત્રાનો ઇતિહાસ પણ ભવ્ય રહ્યો છે. આ તમામ બાબત હું આજે તમને આ વિડીયોમાં જણાવીશ, પણ પહેલા તમે ફટાફટ આ વિડીયોને શેર કરી દો. નમસ્કાર, Zee 24 કલાકના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે. હું છું આપની સાથે વત્સલ. કહેવાય છે કે આજથી અંદાજે 450 વર્ષ પહેલા રામામંદી સંત હનુમાનદાસજીએ જમાલપુરના જગન્નાથજી મંદિરમાં ગાદીની સ્થાપના કરી હતી. ત્યારબાદ ગાદીપતિ સારંગદાસજી મહારાજને ભગવાને સ્વપ્નમાં દર્શન આપ્યા હતા, જે બાદ અમદાવાદમાં રથયાત્રાનો પ્રારંભ થયો. 147 વર્ષ પહેલા 2 જુલાઈ 1878ના મંગળવારના રોજ અષાઢી બીજે સૌપ્રથમ અમદાવાદમાં રથયાત્રા નીકળી હતી. મહંત નરસિંહદાસજી મહારાજે અમદાવાદમાં રથયાત્રાની શરૂઆત કરાવી હતી. ત્યારથી આ પરંપરા વર્ષો બાદ પણ યથાવત છે. દર વર્ષે અષાઢી બીજના દિવસે ભગવાન સ્વયં નગરચર્યાએ નીકળી નગરજનોને દર્શન આપે છે. ઈસવીસન 1878માં નાના પાયે શરૂ થયેલી રથયાત્રાનો વ્યાપ આજે એટલો વધી ગયો છે કે દેશની બીજા નંબરની સૌથી મોટી રથયાત્રા બની ગઈ છે. અમદાવાદની સૌપ્રથમ રથયાત્રા માટે ભરૂચના ખલાસીઓએ રથ બનાવી આપ્યા હતા. 14 કિલોમીટરની આ રથયાત્રા સરસપુર ખાતે મોસાળમાં રોકાય છે, જ્યાં સ્થાનિકો ભગવાન જગન્નાથના ભક્તોને મડાભોજ અર્પણ કરે છે. સરસપુર ભગવાનનું મોસાળ કેવી રીતે બન્યું તેની વાત કરીએ તો 147 વર્ષ પહેલા બહુ નાના પાયે શરૂ થયેલી રથયાત્રામાં ભગવાનને બળદગાડામાં લઈ જવાતા હતા, જેમાં સાધુ સંતો ભાગ લેતા હતા. તે સમયે સરસપુરમાં રણછોડજીના મંદિરમાં સાધુ સંતોનું રસોડું રાખવામાં આવતું હતું. બસ તે જ સમયથી સરસપુર ભગવાન જગન્નાથનું મોસાળ બની ગયું. હવે સરસપુરની તમામ પોળોના રહીશો રથયાત્રામાં જોડાયેલા ભક્તોને પ્રેમભાવથી જમાડે છે. એવું માનવામાં આવે છે કે જે ભક્તો રથયાત્રાના દર્શન કરે છે એનો જીવનરથ ભગવાન જગન્નાથ ખુદ હંકારશે. તો હવે તમે પણ તૈયાર થઈ જાઓ ભગવાન જગન્નાથના દર્શન કરવા. અને હા, આવી જ બીજી રસપ્રદ માહિતી મેળવવા માટે આપ જોડાયેલા રહો Zee 24 કલાકના ડિજિટલ પ્લેટફોર્મ સાથે.